નાનાપોઢા બિરસા મુંડા સર્કલ પર બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવા માટે પૂજા અર્ચના કરવામાં આવી. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિને વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાનાપોઢા બિરસા મુંડા સર્કલ પર બિરસા મુંડા ભારતીય સ્વાતંત્ર્ય સેનાની, આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ માટે આદિવાસી સમાજના વડીલો દ્વારા પૂજા કરવામાં આવી. બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ આદિવાસી સમાજની આદિકાળથી પરંપરાગત મુજબ પૂજા અર્ચના કરવામાં આવી હતી. પૂજા અર્ચના સમાજના વડીલો, અગ્રણીઓ ઉપસ્થિત રહી બિરસા મુંડાની પ્રતિમા પૂજન કરવામાં આવ્યું હતું. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિને બિરસા મુંડા સર્કલ પર નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ પારડીથી નાસિક, છપ્પન વાપીથી મોડાસા, નાનાપોઢા બિરસા મુંડા સર્કલ ચાર રસ્તા પાસે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણની પૂજામાં પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સહિત સમગ્ર આદિવાસી સમાજના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહી કરવામાં આવ્યું હતું. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવનસૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં
मर मिटेंगे, खुद से वादा किया है, संघर्ष करेंगे, संकल्प लिया है, मर मिटेंगे। बिरसा मुंडा के सिपाही, दिल में भरा है जुनून, कतरा कतरा बोले खून। जय जोहार।
કપરાડા તાલુકાના નાનાપોઢા ખાતે સમગ્ર આદિવાસી સમાજ દ્વારા નાનાપોઢા બિરસા મુંડા સર્કલ ચાર રસ્તા આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવી. નાનાપોઢા ખાતે આજ રોજ વલસાડ જિલ્લાના સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આદિવાસી જનનાયક બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ તથા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના કપરાડા, વાપી, ધરમપુર, ઉમરગામ અને પારડી તાલુકાના સમગ્ર આદિવાસી સમાજના દ્વારા આજે સૌ અલગ અલગ જગ્યાએ આદિવાસી દિવસ ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી.
નાનાપોઢા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી એપીએમસી માર્કેટમાંથી રેલી સ્વરૂપે નાનાપોઢા બિરસા મુંડા સર્કલ ચાર રસ્તા ખાતે આવી આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ પૂર્વ મંત્રી કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ડાંગ ધારાસભ્ય વિજયભાઈ ભોયા, પૂર્વ મંત્રી ધારાસભ્ય નરેશભાઈ પટેલ, વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ધરમપુર અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, સરપંચ એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય શૈલેષ પટેલ, ગુલાબભાઈ રાઉત, રમેશભાઈ ગાવિત, લાલુભાઈ ગાવિત, અનેક યુવાનો, વડીલો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજે હજારોની સંખ્યામાં માંગ આદિવાસી સમાજના લોકો ખાતે બિરસા મુંડા સર્કલ પર ભેગા થયા હતા. આજે સવારે સરકારી કાર્યક્રમ પણ કપરાડામાં યોજ્યો હતો અને ત્યારબાદ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા કાર્યક્રમ નાનાપોઢામાં હોય, જેને કારણે આજે નાનાપોઢા ગામ આદિવાસીમય બની ગયું હતું. આજે સવારથી જ આદિવાસી સમાજના લોકો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માંગ ભાગ લેવા માટે નાનાપોઢા ખાતે મોટી સંખ્યામાં આવી રહ્યા હતા. જ્યાં નજર કરો ત્યાં અને જે રસ્તા ઉપર નજર કરો ત્યાં માત્ર અને માત્ર આદિવાસીઓ નજરે પડી રહ્યા હતા. આદિવાસી સમાજ તેમના પારંપરિક વાજિંત્રો તથા ડીજેના તાલે પોતાના ભગવાનની પ્રતિમાનું અનાવરણ નાનાપોઢા ચાર રસ્તા બિરસા મુંડા સર્કલ પર થઈ રહ્યું હોય, પોતાની એકતા અને તાકાત બતાવવા બિરસા સર્કલ પર હજારોની સંખ્યામાં ભેગા થયા હતા. સમગ્ર આદિવાસી સમાજની લાગણી આજરોજ પૂર્ણ થઈ હોય એવું લાગી રહ્યું હતું. બિરસા મુંડા ભગવાનની પ્રતિમાનું અનાવરણ સમાજના લોકો દ્વારા કરવામાં આવ્યું છે. આજે સમગ્ર આદિવાસી સમાજ દ્વારા ખૂબ ઉત્સાહ અને આનંદથી આજનો દિવસ ઉજવ્યો હતો, જેમાં નાના બાળકોથી લઈને યુવાનો અને વડીલો ખૂબ ઉત્સાહભેર આ ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે નાનાપોઢા અને કપરાડા પોલીસ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંપૂર્ણ ધ્યાન આપવામાં આવ્યું હતું.
मिटेंगे, खुद से वादा किया है, संघर्ष करेंगे, संकल्प लिया है, मर मिटेंगे। बिरसा मुंडा के सिपाही, दिल में भरा है जुनून, कतरा कतरा बोले खून। जय जोहार, जय जोहार।
ખબર છે કે પાંચની રે પાપડીના માથું.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જ્યારે યુનોએ ઓગણીસો ચોરાણુંની અંદર જાહેરાત કરી છે, ત્યારે સમગ્ર ભારત દેશ નહીં, દુનિયાના તમામ આદિવાસીઓ આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. ત્યારે ભવ્ય ઉજવણી માટે વર્ષોથી નાના નાના પ્રોગ્રામો ચાલતા હતા, પરંતુ આ વખતે કપરાડા તાલુકાના નાના પોંડા ખાતે બિરસા મુંડા સર્કલ અને બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાનું એક આયોજન ગયા વખત ગયા વખતનો જ સંકલ્પ હતો કે આવતી નવમી ઓગસ્ટે આપણે બિરસા મુંડાનું પ્રતિમાનું અનાવરણ કરીશું અને એક ખૂબ મોટો કાર્યક્રમ અને એ કાયમી આમ તો અલગ અલગ વિસ્તારની અંદર પોતપોતાના કાર્યક્રમ કરતા હતા. આજે સામૂહિક સમગ્ર આદિવાસી સમાજ, કોઈ એક સમાજ નથી, સમગ્ર તમામ આદિવાસી જેટલા પણ આદિવાસી સમાજની જાતિઓ છે, તમામ આદિવાસી સમાજ, તેના સાથે અન્ય અમારા સામાજિક કાર્યકર્તાઓએ પણ એમાં ભાગ લઈને સહકાર આપેલો છે. ત્યારે આ વિશ્વ આદિવાસી દિવસના દિવસે અન્ય અન્ય સમાજ પણ સાથે રહીને આ કાર્યક્રમને શોભાવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું ચોક્કસ મારા યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, આ અમારા મુખ્ય આગેવાનો છે, અમારા સંગઠનના પ્રમુખ છે રમેશભાઈ છે, આદિવાસી સમાજના ભાઈ એપીએમસીના ચેરમેન મુકેશભાઈ છે, જિલ્લા પંચાયત સભ્ય ગુલાબભાઈ અને અહીં ઉપસ્થિત જેટલા પણ કાર્યકર્તા છે, રાત દિવસ મહેનત કરીને છેલ્લા દસ દિવસની અંદર અમે તૈયારી કરીને ભગવાન બિરસા મુંડાની પ્રતિમા તૈયાર કરીને સર્કલ, સમગ્ર સર્કલ આખું તૈયાર કર્યું છે. એ સર્કલ ઉપર એ કોઈ એક વ્યક્તિનું નથી, સમગ્ર આદિવાસી સમાજનું છે. ત્યારે આજનો વિશ્વ આદિવાસી દિવસ ધૂમધામથી મારા એક એક ભાઈ બહેનો, મારા સ્કૂલના વિદ્યાર્થીઓથી લઈને કોલેજના વિદ્યાર્થીઓ લઈને યુવાનોથી લઈને વડીલોથી લઈને માતા બહેનોથી લઈને દરેક કાર્યકર, દરેક ભાઈઓ બહેનો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તે બદલ હું સમાજના દરેક સમાજના દરેક વડીલો, આગેવાનોને બધાને હું શુભેચ્છા, વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પણ પાઠવું છું અને આ કાર્યક્રમને સહભાગી બનવા બન્યા છે તે બદલ પણ બધાના મારા તમામ આગેવાનો, મારા દરેક સમાજના આગેવાનો, એ કોઈ પાર્ટી નહીં, કોઈ ભાજપ કોંગ્રેસ નહીં, આદિવાસી સમાજ, ફક્ત આદિવાસી સમાજના એક એક કાર્યકર્તા અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ બધાનું હું અભિવાદન કરું છું.